બનાસકાંઠાના ધાનેરામાં આવેલી માનવતાની મહેક ફેલાવતી સંસ્થા ખીચડી ઘરમાં આજે એક મોટી દુર્ઘટના ટળી છે. અહીં નિરાધારો અને વૃદ્ધો માટે ભોજન તૈયાર થઈ રહ્યું હતું ત્યારે રસોડામાં કુકર ફાટતા જોરદાર ધડાકો થયો હતો. કુકરમાં કઠોળ બાફવા માટે મૂકવામાં આવ્યા હતા, પરંતુ અચાનક પ્રેશર વધી જવાને કારણે કુકર બોમ્બની જેમ ફાટ્યું હતું. આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે રસોડાના ઉપરના પતરા હવામાં ઉડી ગયા હતા અને આખું રસોડું વેરવિખેર થઈ ગયું હતું. ધડાકાનો અવાજ સાંભળીને આજુબાજુના લોકો પણ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. ઘટના સમયે રસોડામાં અનેક સેવાભાવી લોકો ભોજન બનાવવાની કામગીરીમાં વ્યસ્ત હતા, પરંતુ સદનસીબે આ ભયાનક બ્લાસ્ટમાં કોઈ જાનહાનિ થઈ નથી અને તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. આ સમગ્ર ઘટનાના રૂવાડા ઊભા કરી દે તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે એક સેકન્ડના ભાગમાં રસોડું ભંગારમાં ફેરવાઈ જાય છે. ઉલ્લેખનીય છે કે આ ખીચડી ઘર વર્ષોથી અસહાય લોકો માટે આશીર્વાદ સમાન છે. ત્યારે આ અકસ્માત બાદ સેવાભાવીઓમાં ચિંતા જોવા મળી હતી, પરંતુ કોઈને ઈજા ન થતાં સૌએ હાશકારો અનુભવ્યો છે. રસોડામાં વપરાતા કુકર જેવી વસ્તુઓ પણ કેટલી જોખમી સાબિત થઈ શકે છે તેનો આ જીવતો જાગતો પુરાવો છે. ધાનેરાની આ ઘટનાએ લોકોમાં રસોઈ કરતી વખતે સાવચેતી રાખવાના પાઠ શીખવ્યા છે. હાલમાં આ સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને લોકો રસોડામાં કામ કરતા સેવાભાવીઓના બચાવ બદલ ઈશ્વરનો આભાર માની રહ્યા છે.